મોટી ભુજપુરમાં શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનો ભવ્ય આરંભ. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ખાતે શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞ અંતર્ગત મંગલ શોભાયાત્રા અને કળશ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1100 કન્યાઓ અને બહેનો કળશ સાથે જોડાયા હતા, જ્યારે 1500 ધ્વજ સાથે ધર્મપ્રેમી ભાઈઓએ યાત્રામાં ભાગ લીધો હતો. મંગલેશ્વર મહાદેવ મંદિરથી યજ્ઞ મંડપ સુધી આ ભવ્ય યાત્રા યોજાઈ હતી, જેમાં શ્રદ્ધાળુઓએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો. મહાયજ્ઞ અંતર્ગત કથા વ્યાખ્યાયન માટે પ્રખ્યાત કથાકાર શ્રી શાસ્ત્રી કશ્યપભાઈ એસ જોશી દ્વારા આજથી કથાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન 24 કલાક અખંડ ધૂન 11 દિવસ સુધી સતત ગુંજશે, જે સમગ્ર વિસ્તારમાં પવિત્રતાનો માહોલ સર્જન કરશે. સાથે સાથે ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિભાવથી પરિપૂર્ણ આ મહાયજ્ઞમાં આસપાસના ગામો અને તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. સમિતિએ જણાવ્યું કે આ યજ્ઞ દ્વારા સૌના કલ્યાણ અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ છે જોશી હરેશકુમાર શામજી, ગામ ભુજપર. આજે આ જગ્ન 108 કુંડીનો જે જગ્નશાળાનો 2.25 મહિનાથી કામ ચાલુ હતો. 2.25 મહિનાથી બધા ત્યાંથી કારીગર ત્યાંથી બહારથી આવ્યા હતા, બિહાર, પટના, અહીંયાથી બધા કારીગર આવ્યા હતા અને 40 જણા કારીગર હતા અને 2.25 મહિના પૂરો કામ ચાલ્યો અને 2.25 મહિનાથી અમે રાત દિવસ જે મહેનત કરી રહ્યા છીએ, જે અમારા બધા ગ્રુપમાં છે બધા એ, અને 108 કુંડી યજ્ઞ સીતારામ નામ જપ યજ્ઞ, તો એનો આજે 3 તારીખથી 1 માર્ચથી ચાલુ હતો. આજે સીતારામ નામ જપની હવનમાં જે હવનશાળામાં કુંડ છે 108, એમાં આજે 175 જોડા છે. તો આજે આવતી નાખશે, એમાં જે હવનની ઓમ સ્વાહાની આવતી પડશે, એના સામે 108 શિવલિંગ છે, એની પણ પરિક્રમા આજથી ચાલુ છે. અને શ્રી રામ કથા પણ આજે ચાલુ છે. કશ્યપ મહારાજ દ્વારા એનો રસપાન ધરાવશે કથાનો. જો આજે ભુજપર ગામ મધ્યે જે આ તો પહેલી વાર આવો પ્રોગ્રામ થઈ રહ્યો છે ભુજપરમાં ઐતિહાસિક, અને કળશ યાત્રા ભવ્ય યાત્રા નીકળી હતી ભુજપરમાં અને એનો ઇતિહાસ બની ગયો છે મુન્દ્રા તાલુકામાં કે આ આવી યાત્રા ક્યારે પણ નથી નીકળી. કળશ યાત્રા બહેનો સાથે અને જોડા બધા આજે, અને વ્યાસગાદી જે કશ્યપ મહારાજ છે, વ્યાસગાદી ઉપર રામકથામાં, અને આ જે આવતી નાખે છે જે પંડિતો, એ અયોધ્યાના મેન પૂજારી છે.
સાત જણા અને એની આહુતિ એના હાથે થશે અને 175 જજમાનો છે એ બધો લાભ લઈ રહ્યા છે. આખા કચ્છભરમાંથી સાધુ સંત અને બધાને આહવાન કરીએ છીએ, તમે આવો અને આખા ગુજરાતને કહીએ છીએ કે આવો લાભ ક્યારેય નહીં મળે. આ લાભ યજ્ઞનો સીતારામ નામ જપ જ્યારે આ યજ્ઞ ભુજપરમાં બિરાજમાન થયો છે તો આ બધા આજે લાભ લેવા માટે પધારો. 9 દિવસનો પ્રોગ્રામ છે. આજે 3 તારીખથી જે કથા શરૂ છે, સીતારામ નામ જપ 24 કલાક જે 71 બ્રાહ્મણ અયોધ્યાથી આવ્યા છે એના માટે સીતારામ નામ જપનો પણ મહિમા છે. એના મંત્ર દ્વારા આખા કચ્છ અને આખા ભારતને કહીએ છીએ કે હે ભારતી દેવો, પધારો તમે અહીંયા બધા આખા ભારતમાંથી. હું તો એટલો કહી અને હું તો બધાને ધન્યવાદ કહું છું કે આવી માત્ર માત્ર પબ્લિક જોઈ અને મને ખુશ થઉં છું કે આવો ક્યારે પણ પ્રોગ્રામ ભુજપરની અંદરમાં નથી થયો, મુન્દ્રા તાલુકાની અંદરમાં. જય ભારત માતા કી. સીતારામ સીતારામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.